અમેરિકાએ ભારત પર લગાવેલો પચાસ ટકા ટેરિફ અમલમાં આવ્યો છે. ટ્રમ્પે લગાવ્યો છે પચીસ ટકા વધારાનો ટેરિફ. ભારતની સાહીઠ પોઈન્ટ બે અબજ ડોલરની નિકાસ પર અસર થશે. અમેરિકામાં થતી છાસઠ ટકા વસ્તુઓની નિકાસ પર ટેરિફની અસર થશે. કપડાં, ચામડું, હીરા, ઘરેણાની નિકાસ પર અસર પડશે. ટ્રમ્પના ટેરિફના કારણે ભારત અમેરિકા વચ્ચેની વેપાર સમતુલા ખોરવાઈ જશે. રશિયન ક્રૂડ ખરીદવાના કારણે વધુ ટેરિફ લગાયા હોવાનું સામે આવ્યું છે. અમેરિકન હોમલેન્ડ સિક્યુરિટી વિભાગે એક ડ્રાફ્ટ નોટિસ જાહેર કરી અને ભારત પર બુધવારથી લાગુ થનારા ટેરિફની રૂપરેખા રજૂ કરી છે. નોટિસમાં જણાવ્યું છે કે આ વધારાના ટેરિફનો અમલ ભારતના એવા ઉત્પાદનો પર લાગુ થશે જે ભારતીય સમય મુજબ બુધવારે સવારે નવ અને એકત્રીસ કલાક પછી વપરાશ માટે આયાત કરાશે અથવા ગોદામમાંથી બહાર કાઢવામાં આવશે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયન રશિયા યુક્રેન યુદ્ધ રોકવા માટે રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન પર દબાણ બનાવવા માટે પણ ભારત પર વધારાનો પચીસ ટકા ટેરિફ નાખવાની જાહેરાત કરી છે. અમેરિકા રશિયાના ક્રૂડ ઓઇલના વેપારને રોકી અને પુતિન પર યુદ્ધ બંધ કરવા દબાણ લાવવા માંગે છે, પરંતુ ભારતે ટ્રમ્પના તથાકથિત સેકન્ડરી ટેરિફને અન્યાયપૂર્ણ ગણાવ્યો છે અને પોતાના હિતની મજબૂતાઈથી રક્ષણ કરવાની જાહેરાત કરી છે. મંગળવારે પ્રધાનમંત્રી કાર્યાલયે આ મામલે પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ પી કે મિશ્રાની આગેવાનીમાં મહત્વની બેઠક મળી હતી, જેમાં વિદેશ મંત્રાલય અને વાણિજ્ય મંત્રાલયના અધિકારીઓ હાજર રહ્યા હતા. સરકાર તમામ પાસાઓનો અભ્યાસ કરી રહી છે અને ટેરિફના કારણે ભારતને ઓછામાં ઓછું નુકસાન થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો કયા કયા ક્ષેત્રમાં અસર થશે? ટેક્સટાઇલ પર આ ટેરિફની અસર થશે. ટ્રમ્પે જે ટેરિફ બોમ્બ ફોડ્યો છે તો ડાયમંડ ક્ષેત્ર પર પણ આ ટેરિફને લઈ અને અસર થશે. ડાયમંડ ક્ષેત્ર પણ પ્રભાવિત થશે. ત્યારે જ્વેલરીમાં પણ આ ક્ષેત્રને જ્વેલરી ક્ષેત્રને પણ અસર થશે. જે રીતે ટેરિફ બોમ્બ ફોડવામાં આવ્યો છે જે આજથી લાગુ, તો ઓટો ક્ષેત્રમાં પણ આની અસર પહોંચશે અને પ્રભાવિત થશે ઓટો ક્ષેત્ર પણ. સી ફૂડને લઈને પણ અસર પહોંચે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. અનેક ક્ષેત્રને આ ટેરિફને લઈ અસર પહોંચશે. તો IT વિભાગ, IT ક્ષેત્રને પણ અસર પહોંચી શકે છે. તો આ ક્ષેત્રોમાં અસર નહીં થાય તેને લઈ ફાર્માસ્યુટિકલમાં પણ અસર નહીં થાય તેનો જે વાતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિક્સમાં પણ અસર નહીં થાય. તો ટેરિફ એટલે શું? ટેરિફ એક પ્રકારની બોર્ડર ફી અથવા ટેક્સ કહી શકાય, તેને ટેરિફ કહે છીએ બોર્ડર ફીને. તો વિદેશથી આવતા માલ પર ટેરિફ લાદવામાં આવે છે. તો જે રીતે અમેરિકાએ ટેરિફ બોમ્બ ફોડ્યો છે, ટેરિફના કારણે સ્થાનિક બજારમાં વિદેશી વસ્તુઓ મોંઘી થાય છે.
ટેરિફના કારણે સરકારની આવકમાં વધારો થાય છે. ટેરિફ એટલે શું તેની વાતને લઈ તો ટેરિફની આવકથી સરકારની આવકમાં વધારો થાય છે. સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો હેતુ. ટેરિફ એટલે શું?
આ એક હાઈ વેલ્યુએબલ પ્રોડક્ટમાં એની રકમ ઘણી બધી વધી જાય છે અને પચાસ ટકા ટેરિફ જો યુએસ ગવર્મેન્ટ દ્વારા લગાવવામાં આવે તો એનો સીધો ફાય સીધો આપણે નુકસાન ઇન્ડસ્ટ્રીને થશે. અને જે એક્સપોર્ટ આપણું જે ટોટલ સો ટકા એક્સપોર્ટ થઈ રહ્યું છે એમાં ત્રીસ ટકા એક્સપોર્ટ આપણે યુએસમાં થઈ રહ્યું છે અને જેમ એન્ડ જ્વેલરીની આજે સાત હજાર ઇન્ડિયન સ્ટોર છે એમાં આપણી પ્રોડક્ટો સીધી જ વપરાય છે, તો એનો સીધો નુકસાન આપણી ઇન્ડસ્ટ્રીને થશે.
પચાસ ટકા કરતાં વધારે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું કન્ઝપ્શન અમેરિકા છે. ભારતના પણ બાર બિલિયન ડોલર કરતાં ગયા વર્ષની અંદર આપણું એક્સપોર્ટ હતું. કટ એન્ડ પોલિશ જે કંઈ આપણું એક્સપોર્ટ થાય છે એ પાંત્રીસ ટકા અમેરિકાની માર્કેટમાં આપણે ડાયરેક્ટ કરીએ છીએ. પરંતુ આ ટેરિફના કારણે હું ચોક્કસ માનું છું કે ભારતની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરના ઉદ્યોગને ચોક્કસ આના કારણે નુકસાન જશે.